મળતી માહિતી અનુસાર જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના પાણખાણ ગામમાં રહેતા બાસઠ વર્ષીય પીઠરામ રાયમલ ગાંગડા અને તેમના પાડોશી વચ્ચે જમીન સંબંધિત જૂનો વિવાદ ચાલી રહ્યો હતો. શેઢા વિસ્તારમાં ખુલ્લા ખેતરમાં બનેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને જૂથો અથડાયા હતા. આ અથડામણમાં પીઠરામ ગાંગડાને ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઉપરાંત પાંચ જેટલા વ્યક્તિઓને પણ ઈજાઓ પહોંચી હતી, જેઓને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક કેશોદ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી બે વ્યક્તિઓને વધુ ગંભીર ઈજાઓ થતાં જુનાગઢ સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. બે પરિવારો વચ્ચે થયેલી માથાકૂટ બાદ સમગ્ર વિસ્તારમાં તણાવભર્યું વાતાવરણ સર્જાયું હતું. તો બીજી તરફ કેશોદ ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હત્યા અંગે કેશોદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત પણ વધારવામાં આવ્યો છે.
કે જેઓનું મૃત્યુ થયેલું છે, તેમજ તેમના બે લોકોને ઇન્જર્ડ થયેલા છે, જેઓને સારવાર અર્થે જુનાગઢ શિફ્ટ કરેલા છે. તે જ રીતે સામેના પક્ષમાં પણ ત્રણ જણાને ઈજા થયેલી છે અને એ લોકોના પણ પાંચ સાત જણા વિરુદ્ધ ઈજા થયેલી છે અને હાલમાં બનાવવાળી જગ્યાએ પણ પોલીસ મૂકી દેવામાં આવેલી છે.